નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે Radha. છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો વધારે ચર્ચાનો વિષય બન્યો છે અને મુદ્દો કે સાંસદમાં થયેલી સુરક્ષા ચૂક. આ સુરક્ષા ચૂક બાદ ઘણા બધો હંગામો કરવામાં આવ્યો અને ત્યારબાદ કેટલાક સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એ સસ્પેન્ડ શા માટે કરવામાં આવ્યા, ક્યારે તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે, આ સાથે સાથે શું સસ્પેન્ડ કરવામાં આવે ત્યારબાદ તેમનો પગાર ચાલુ રહે છે કે કેમ અને આને કોર્ટમાં પડકારી શકાય કે કેમ, અનેક સવાલો ઉઠતા હશે. એ સવાલોના આજે જવાબ મેળવીશું ResearchWithRadhaમાં. સૌપ્રથમ જાણી લઈએ કે સસ્પેન્શન શા માટે, એટલે કે જ્યારે પણ ગૃહની કાર્યવાહી થતી હોય છે તો એ કાર્યવાહી ખૂબ શાંતિપૂર્ણ થવી વધારે આવશ્યક છે, પરંતુ એ ગૃહની કાર્યવાહીમાં જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ અવરોધ ઊભો કરે, ખલેલ પહોંચાડે છે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવે છે. સાંસદોને ગૃહ છોડવાનું કહેવામાં આવે છે અને સ્પીકરની આ કાર્યવાહીને સસ્પેન્શન કહેવામાં આવે છે. એટલે કે સસ્પેન્શન એટલે શું? સ્પીકર દ્વારા ગૃહ છોડવાનું કહેવામાં આવે છે તેને સસ્પેન્શન. ત્યારબાદ સસ્પેન્ડેડ સાંસદો શું કામ ન કરી શકે? તો સભ્યો પહેલી વાત તો ચેમ્બરમાં બેસી નથી શકતા અને ત્યારબાદ કમિટીની બેઠકમાં તેઓ હાજરી પણ નથી આપી શકતા, ચર્ચાનો ભાગ પણ નથી બની શકતા, કોઈને નોટિસ ન આપી શકે કોઈ પણ સાંસદ કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાથે સાથે પોતાનો પ્રશ્નોનો જવાબ પણ નથી મેળવી શકતા, કારણ કે એ અધિકાર તેઓ ગુમાવે છે. આ સરકારને સવાલ પણ નથી પૂછી શકતા. એટલે આ તમામ વાતો પરથી એક વાત ચોક્કસ સ્પષ્ટ થાય છે કે એમનો પૂછવાનો જે અધિકાર છે એ પણ ગુમાવે છે, સાથે સાથે જવાબ મેળવવાનો અધિકાર પણ સાંસદો ગુમાવે છે. હવે જોઈ લઈએ કે સત્ર પહેલા સાંસદોનું સસ્પેન્શન કેવી રીતે ખત્મ થઈ શકે. એકવાર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, પછી શું એવી પરિસ્થિતિ થઈ શકે કે એ સસ્પેન્શનને ખત્મ કરી શકીએ? તો એનો જવાબ હા છે. સસ્પેન્શન સમાપ્ત કરવા માટે સૌપ્રથમ માફી માંગવી પડે છે અને જો એ વાત, એ મુદ્દો ક્ષમાપાત્ર હોય, માફીને પાત્ર હોય તો સસ્પેન્શન પાછું ખેંચી શકાય છે. આ સિવાય બીજો રસ્તો એ પણ છે કે ગૃહમાં સસ્પેન્શન વિરુદ્ધ પ્રસ્તાવ લાવી શકાય છે અને જો ગૃહમાં પ્રસ્તાવ પસાર થાય તો એ સસ્પેન્શન રદ થઈ શકે છે. આવી રીતે સસ્પેન્શન જે આપવામાં આવ્યું છે તે ખતમ કરી શકાય છે. ગૃહની બાબતોને કોર્ટમાં પડકારી શકાય કે કેમ? તો એનો જવાબ છે ના, ગૃહની કોઈ પણ બાબતોને કોર્ટમાં ન પડકારી શકાય. પરંતુ એનો મતલબ એમ નથી થતો કે કોઈ પણ સાંસદો કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરે એટલે છૂટો દોર તેમને નથી મળતો, કારણ કે આ તમામ જે બાગડોર હોય છે એ સ્પીકરના હાથમાં હોય છે. કઈ રીતે જોઈએ, ગૃહની કોઈ પણ બાબતને કોર્ટમાં પડકારી ન શકાય. સાંસદો સંસદમાં કોઈ પણ કાર્ય કરવા માટે સ્વતંત્ર નથી અને ખાસ કરીને આ પ્રકારના હંગામાઓ કરવા માટે સંસદ જે પણ કહે છે તે રૂલ બુક દ્વારા નક્કી કરવામાં આવે છે. રૂલ બુક અહીંયા ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. માત્ર સ્પીકર અને અધ્યક્ષ જ આ કાર્યવાહી કરી શકે છે રૂલ બુકને લઈને. હવે સવાલ એ પણ થાય છે કે શું સસ્પેન્ડેડ સાંસદોને પગાર મળે છે કે કેમ?
તો સસ્પેન્શન દરમિયાન પણ તેમને પૂરો પગાર ચૂકવવામાં આવે છે. દૈનિક ભથ્થું રજિસ્ટરમાં સહી બાદ જ ચૂકવવામાં આવે છે. જે દૈનિક ભથ્થા તેમને પગાર ઉપરાંત ચૂકવવામાં આવતા હોય છે એ તેમને સહી ત્યાં આવશ્યક છે, પરંતુ જો તેઓ સંસદમાં નથી તો તેમને નથી ચૂકવવામાં આવતા. સાંસદ તરીકે મળતા જેટલા પણ ભથ્થાઓ હોય છે દૈનિક ભથ્થા સિવાય તે નથી મળતા. તો આ તમામ ભથ્થાઓ તેમને નથી મળતા એ દરમિયાન, પરંતુ પગાર તો પૂરેપૂરો ચૂકવવામાં આવે છે. આ તમામ વાતો સાંસદોના સસ્પેન્શન દરમિયાન કે કોર્ટમાં પડકારી શકાય કે નહીં, એમને પગાર મળે છે કે નહીં, આ તમામ વાતોના જવાબ. હાલ બસ આટલું જ. નમસ્કાર.